હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો આપણે આવી ગયા છે આજ દાડમ ઉતારવા. વળી પાછા એકવાર દાડમ ઉતારવાના છે. આમ તો દાડમમાં કંઈ છે નહીં એટલું બધું, પણ તોય કોક કોક ઉતારવાના છે. છેલ્લા ક્વોલિટીના રહી ગયા હોય ને એ છેલ્લા છેલ્લા એ બાજુ ઉતારે રહો. હે હા, તે ઊભી આલે હે કે જુઓ તમે દાડમ ઉતારે રહો. જુઓ હે ને, કેરેટ લાવ્યો હતો આના કરતા બીજી બાજુ ફરીને લેરો હે. જુઓ આવા આવા દાડમ ઉતારવાના છે, છેલ્લે છેલ્લે રહી ગયા છે તો ઉતારી લા હવે, એટલે એકવારમાં કામ પતે આનું. બે ત્રણ થેલીઓ ભરી દીધા, બરાબર છે. આ બગડી ગયા છે જુઓ આવા ખોખા જેવા. જેને દાડમ ખાવા હોય એ આવતા રહેજો. આમ તો હવે કંઈ વધુ નહીં, શું આવશે? ખાવા હોય તો આવી જાજો. કોક કોક દાડમ છે આમાં, આવા નાના નાના દાડમ છે, લેંબુ જેવડા જેવડા. છેલ્લે આવા દાડમ બધા અમુક હારા છે જુઓ. આ બાજુ તો કઈ છે નહીં રોજ થતો, કોક કોક હે. તો આમ જુઓ મેન કારીગર આવી ગયા છે કામ બામ કરવા, દાડમ ઉતારવા. તમે જોઈ શકો છો એક હાથમાં ફોન છે ને એક હાથમાં દાડમ ઉતારે. જુઓ તમે, તો તમને ખબર ના હોય તો કહી દઉં કે દાડમમાં કાંટા હોય તો ખતરનાક ખતરનાક કે પહી જાય એવા, બાવળિયા કરતાં મોટા કાંટા આવે આના તો. જુઓ, એકવાર વાગે ને એટલે બીજી વાર વગાડવાનું નામ ના લે. જો આ થેલી લઈ લઈને ફરે છે ભેગા. મને લાગે અમે બે જણા તો હાજે ઠેઠ ઉતરી જઈશું, પણ કાંઈ વાંધો નહીં, ઉતાવળ આપણે જરાય નહીં. આપણે શું કામ છે? આ જુઓ તમે કાંટો બતાવું દાડમનો, જુઓ હે ને, આવા કાંટા હોય આવા અણીવાળા. એક તો આ કાંટો, ઓ ભાઈ ભાઈ, નાના નાના દાડમ આયા હે આમાં તો, ના છૂટકે અમારે ઉતારવા પડે, કેમ કે બગડી જાય ના ઉતારા તો. તો મિત્રો જોઈ શકો છો, આમ જુઓ તમે એકવાર જોતા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો જે નવા નવા હોય. અમારી ચેનલમાં આવા જ video આવતા રહેશે ઘોકા જેવા. દાડમનું કામ એકવાર પતી જાય તો પછી બીજું કામ ચાલુ થાય. દાડમ એટલા ઓછા છે કે સીડી રાખવી પડશે મને લાગે હવે.